Arvalli જિલ્લા પોલીસ તથા સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટ યોજવામાં આવી. અરવલ્લી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે વોલીબોલ ટુર્નામેન્ટ વર્ષ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોલીબોલ ટુર્નામેન્ટમાં એસપી કચેરી, મોડાસા ટાઉન, મોડાસા ગ્રામ્ય, બાયડ, માલપુર, ધનસુરા, મેઘરજ, ભિલોડા, ટીંટોઈ, સાઠંબા, આંબલિયારા મહિલા પોલીસ સહિત એલસીબી, એસઓજી, પેરોલ સહિતની પોલીસની વિવિધ ટીમે ભાગ લીધો હતો. અરવલ્લી જિલ્લા પોલીસ વડા શૈફાલી બારવાલે વોલીબોલ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો.
Twelve thirteen Malpur. बहुत
વોલીબોલ ટુર્નામેન્ટ જોવા માટે D Y S P, police inspector, police sub inspector સહિત મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કર્મચારીઓની ફિટનેસ જળવાઈ રહે અને એકબીજા હળીમળીને કામ કરી શકે તેવા હેતુ સાથે આ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
बहुत ही बढ़िया। Twelve nine. ये बहुत
આ સાથે જ અરવલ્લી જિલ્લા પોલીસ વડા શૈફાલી બારવાલે એમ પણ જણાવ્યું કે આગામી દિવસોમાં ક્રિકેટ ટુર્નામેન્ટ પણ આયોજન કરવામાં આવશે.
मालपुर आगे प्रकाश बहुत ही बढ़िया।
आज अरवल्ली पुलिस द्वारा जितने भी अरवल्ली पुलिस स्टेशंस हैं, उनकी टीम्स बनाई गई।
और ये
एसपी ऑफिस की भी अलग से टीम बनाई गई है और सारे ही टीम्स में एक वॉलीबॉल स्पोर्ट्स मीट का आयोजन आज किया गया है, जिसमें बहुत ही उम्दा participation है।
one love Modasa rural, two love Nolitabhai ने खेल दिया।
सभी लोग ज़ोर से आकर बहुत ही अच्छे से पार्टिसिपेट कर रहे हैं और मैं यही कहना चाहूँगी कि ऐसे ही अब निकट फ्यूचर में क्रिकेट का भी ऐसा मैच पुलिस स्टेशंस के बीच में आयोजन किया जाएगा।
बहुत ही बढ़िया विजय। ये गया विजय। थ्री लव भूदर सिंह उर्फ कल्लू विजय।
जी हाँ, इसमें सबसे बड़ा जो पर्पस होता है वो अपना कमराडरी, ब्रदर हुड जो होता है कि सब साथ में जो टीम स्पिरिट, जो कि हमारे पुलिस बेड़ा में बहुत इम्पोर्टेंट है कि साथ में काम करना, साथ में खेलना, साथ में सारी चीज़ें करना, उसको ये जो टीम स्पिरिट है उसको ये एंकरेज करने के लिए ये आज हमने स्पोर्ट्स मीट रखी गई है।
भूदर सिंह बहुत ही बढ़िया। फोर लव। सर्विस स्वामी तरफ की बहुत ही बढ़िया सर्विस, बहुत ही नजदीक।
અરવલ્લી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે આયોજિત કરવામાં આવેલ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે હેડક્વાર્ટર સ્ટાફ અને કર્મચારીઓ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. વોલીબોલ ટુર્નામેન્ટને લઈને પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
बहुत ही नजदीक।
અંકિત ચૌહાણ સાથે જય અમીન, Mera Gujarat, Arvalli.
Fourteen all, चौदह बराबर, दोनों टीमें फिर से बराबर। इक्कीस पॉइंट की गेम है।
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.